મિત્રો નમસ્કાર. મિત્રો, બનાસકાંઠામાં વરસાદી માહોલ સર્જાય તેવી પરિસ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે. આપ જોઈ શકો છો, ચારે કોર કાળા ડિબાંગ વાદળા ઘેરાણા છે. પાલનપુર બાજુ આજે આગાહી છે, મહેસાણા બાજુ આગાહી છે, પાટણ બાજુ આગાહી છે. એમ અમુક અમુક જગ્યાએ થોડા ઘણો વરસાદ ઝાપટા રૂપી પડી શકે છે. મિત્રો, ઘણા દિવસોથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે, પણ હજુ સુધી ઉત્તર ગુજરાતમાં વરસાદ થયો નથી. પરંતુ અત્યારે વાતાવરણ એવું થયું છે કે અત્યારે હવે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ ચાલુ એક બે દિવસમાં થઈ જશે. આજે પાલનપુરમાં આગાહી છે, પાલનપુરમાં પણ વરસાદ થશે. થોડા ઘણો ગાંધીનગર બાજુ થઈ શકે છે, મહેસાણા બાજુ ઝાપટા રૂપી વરસાદ પડી શકે છે. ભારે વરસાદની આગાહી નથી. ઘણા આગાહીકારો કહી રહ્યા છે કે હવે 25 તારીખ પછી સમગ્ર ગુજરાતની અંદર ચારેકોર વરસાદી માહોલ જામશે અને તમામને વાવણી લાયક વરસાદ થઈ જશે. એટલે તમામ ખેડૂત ભાઈઓને કોઈને હવે ચિંતા કરવાની જરૂર નથી. હવે થોડાક દિવસની અંદર, એક બે દિવસની અંદર આપણે ગુજરાતની, ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદી માહોલ જામવાનો છે અને સારો એવો વરસાદ થાય એવી ઘણા લોકો આગાહી કરી રહ્યા છે. અને હજુ સુધી વરસાદનું કોઈ ઘણું મોડું થયું નથી, હજુ વહેલું છે. અને અત્યારનું જે વાવેતર કરશે એ ટાઈમસર વાવેતર પણ દિવાળી પહેલું આવી જશે, માટે કોઈને ચિંતા કરવાની જરૂર નથી. આપ જોઈ શકો છો, કાળા ડિબાંગ વાદળા સાથે અત્યારે ઘનઘોર અંધારું સવાણું છે અને ચારેકોર વરસાદી માહોલ જામ્યો છે. જય 2024નું વર્ષ આ વર્ષે સારું રહેશે અને તમામ ખેડૂત ભાઈઓને પાણીમાં વધારો થશે. જય માતાજી.